વલસાડ જિલ્લા પોલીસ ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આગામી દિવસોમાં ટ્રાફિક વોર્ડનની ભરતી, 65 જેટલા ટ્રાફિક વોર્ડનની ભરતી વલસાડ જિલ્લા પોલીસ ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવનાર છે. તારીખ 1લી મેથી 7મી મેની વચ્ચે તમામ ઉમેદવારો પોતાના ફોર્મ ભરી શકે છે અને 9મી મેના રોજ પોલીસ હેડક્વાર્ટર વલસાડ ખાતે આ ભરતી પ્રક્રિયા રાખવામાં આવનાર છે. વલસાડ, ખાસ કરીને વલસાડ સિટી અને વાપી વિસ્તારમાં ટ્રાફિક વોર્ડનની અછતને ધ્યાને રાખીને આ ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. ધોરણ 10 પાસ કોઈપણ ઉમેદવાર વલસાડ સિટી પોલીસ સ્ટેશન અથવા વાપી ટાઉન પોલીસ સ્ટેશન ખાતેથી આ ફોર્મ મેળવી શકશે અને ફોર્મ ભરીને ત્યાં જ જમા કરાવી શકશે. આ ફોર્મ જે આપ લેશો એની અંદર તમામ સૂચનાઓ અને એની અંદર તમામ જે ક્રાઇટેરિયા છે એ પણ આપણે જણાવી દીધેલા છે. આ તમામ જે ફોર્મ ભરેલા ઉમેદવારો છે, ધોરણ 10 પાસ ઉમેદવારો, મહિલા તથા પુરુષો, એમની